નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત રાજ્યના લો એન્ડ ઓર્ડર DG શમશેરસિંહે હિંમતનગરની મુલાકાત લીધી હતી અને વિવિધ કામગીરીની ચકાસણી કરી હતી. DG શમશેરસિંહે હિંમતનગરની મુલાકાત લઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની કામગીરી અને સ્વચ્છતા બાબતે પણ ચકાસણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા જિલ્લામાં વીસ નવેમ્બરથી વીસ ડિસેમ્બર સુધી સ્વચ્છતા અભિયાન દરમિયાન જિલ્લાના તમામ પોલીસ મથકોમાં સાફ સફાઈ તેમજ રંગરોગાન અને બિનજરૂરી મુદ્દામાલનો નાશ કરાયો હતો. જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના પંદર પોલીસ મથકોમાંથી ત્રણ કરોડ વીસ લાખ કિંમતના દારૂના મુદ્દામાલનો નાશ કરાયો છે અને ત્રણસો ઇઠ્યાસી જેટલા નાના મોટા વાહનોનો નિકાલ કરી મોટા ભાગના તમામ પોલીસ મથકો સ્વચ્છ કરી દેવામાં આવ્યા છે. તો જિલ્લામાં આજથી તમામ પોલીસ મથકોના પીએસઆઈ તેમજ પીએસઓ માટે સ્થાયી નંબર જાહેર કરવામાં આવ્યા હતા.
પ્રધાનમંત્રી શ્રીના આદેશ મુજબ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન ચાલુ કરવામાં આવ્યા છે અને તમામ પોલીસ સ્ટેશનની સફાઈ કરવામાં આવી રહી છે. મુદ્દામાલના નિકાલ, વ્હીકલના નિકાલ, પછી રેકોર્ડના નાશ, એ તમામ કાર્યવાહી તમામ જિલ્લાઓમાં ચાલુ છે. અને આજે અમે હિંમતનગર પોલીસ સ્ટેશનની વિઝિટ લીધી છે અને હિંમતનગર પોલીસ સ્ટેશનમાં પણ ત્રણ કરોડ જેટલા મુદ્દામાલના નિકાલ કરવામાં આવ્યા છે. વાહનોમાં બી ચારસો જેટલા વાહનોના હરાજી કરવામાં આવી છે, જેમાં બત્રીસ લાખ જેટલા એ નાણાં ઉપજ્યા છે. એ એને સાથે સાથે આપ જોયું કે તમામ કચેરીની તમામ જે શાખાઓ છે, તમામ ઓફિસ છે, એ તમામ સફાઈ કરવામાં આવી છે. એની સાથે સાથે આપણે જે ડિજિટલ યુગમાં પ્રવેશ કર્યા છે, તો પોલીસ સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એના ફાયદા નાગરિકોને થાય એવા ઇનિશિયેટિવ લીધા છે. જે રીતે પાસપોર્ટ વેરિફિકેશન છે, એમાં હપ્તા વધારે લાગતા હતા, દસ દિવસ બી લાગતા હતા, મહિનાઓ બી લાગતા હતા. હવે એક જ દિવસમાં અમે વેરિફિકેશન કરવાની પ્રોસેસ ચાલુ કરી છે કે અને અરજદારને કોઈને પોલીસ સ્ટેશન બોલાવવાના નથી. પાસપોર્ટ વેરિફિકેશન માટે કોઈ પણ અરજદારને પોલીસ સ્ટેશન બોલાવવાની મનાઈ છે અને એને ઘરે જવાની પણ મનાઈ છે. અને ઈ ગુજકોપમાં જ એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆર ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે અને આ સરેરાશ વીસ જેટલા ઈ એફઆઈઆર હિંમતનગર જિલ્લામાં દાખલ થાય છે અને વર્ષમાં બસો વીસ ઈ એફઆઈઆર દાખલ થઈ છે. એ નાગરિકોને મોટી રાહત મળી છે, જેમાં પોલીસ સ્ટેશન આવવાનું થતું નથી અને જેમાં હા એના પોલીસ સ્ટેશનમાં રાહ જોવું પડતી નથી. પોતાના મોબાઈલથી પોતાના વાહન ગુમ થયા હોય, પોતાના મોબાઈલ ગુમ થયા હોય તો મોબાઈલ ફોન ઉપરથી અથવા કમ્પ્યુટર ઉપરથી ઈ એફઆઈઆર ફાઇલ કરે છે. એક મોટી રાહત નાગરિકોને થઈ છે. એની સાથે સાથે અમે હાઈકોર્ટની નિર્દેશ મુજબ પોલીસની જે પણ કોઈ પણ ગેરવર્તણૂક હોય, કોઈ પણ ટીઆરબીવાળા કોઈ લાંચ માંગતા હોય તો એના માટે હેલ્પલાઇન પ્રસિદ્ધ કરી છે. સો નંબર ઉપર તમે કોઈ પણ ગેરવર્તણૂક હોય એની ફરિયાદ કરી શકો છો અને કોઈ પણ ટીઆરબીવાળા લાંચ માંગતા હોય તો એને વન ઝીરો સિક્સ ફોર દસ ચોસઠ ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. નંબર યુગમાં પ્રવેશ કર્યા છે તો પોલીસ સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એના ફાયદા નાગરિકોને થાય એવા ઇનિશિયેટિવ લીધા છે. જે રીતે પાસપોર્ટ વેરિફિકેશન છે, એમાં હપ્તા વધારે લાગતા હતા, દસ દિવસ બી લાગતા હતા, મહિનાઓ બી લાગતા હતા. હવે એક જ દિવસમાં અમે વેરિફિકેશન કરવાની પ્રોસેસ ચાલુ કરી છે કે અને અરજદારને કોઈને પોલીસ સ્ટેશન બોલાવવાના નથી. પાસપોર્ટ વેરિફિકેશન માટે કોઈ પણ અરજદારને પોલીસ સ્ટેશન બોલાવવાની મનાઈ છે અને એને ઘરે જવાની પણ મનાઈ છે. અને ઈ ગુજકોપમાં જ એમના ક્રાઇમ રેકોર્ડ વેરીફાઈ કરીને અને પાસપોર્ટ વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવે છે. એની સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઈ એફઆઈઆર ઈ એફઆઈઆરની ફેસિલિટી પણ નાગરિકોને આપવામાં આવી છે. પણ ટીઆરબીવાળા કોઈ લાંચ માંગતા હોય તો એના માટે હેલ્પલાઇન પ્રસિદ્ધ કરી છે. સો નંબર ઉપર તમે કોઈ પણ ગેરવર્તણૂક હોય એની ફરિયાદ કરી શકો છો અને કોઈ પણ ટીઆરબીવાળા લાંચ માંગતા હોય તો એને વન ઝીરો સિક્સ ફોર દસ ચોસઠ ઉપર કોઈ પણ નાગરિક ફરિયાદ લખાવી શકે છે અને એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.